Har Har Mahadev. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે વર્ષ 2025ના ચોથા ક્વાર્ટરના પહેલા મહિનાની વાત કરશું, એટલે કે ઓક્ટોબર 2025 તે મેષ રાશિના તમામ જાતકો માટે શું લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરશું. મેષ રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ અ લ ઈ આ ત્રણ મૂળાક્ષરો પતી જાય છે તેની થાય છે મેષ રાશિ. તો આ રાશિના તમામ જાતકો કંઈક આ પ્રમાણે તમારી ચંદ્રકુંડળી આ મહિના દરમિયાન બની શકે છે. જો તેના વિશે તમામ ગ્રહો વિશે આપણે ચર્ચા કરીએ તો તમારી જન્મપત્રિકાના ત્રીજા સ્થાનમાં ગુરુ દેવતા વિરાજમાન રહેશે. ત્યારબાદ શુક્ર અને કેતુની યુતિ તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં, સૂર્ય બુધ છઠ્ઠા સ્થાનમાં, મંગળ દેવતા સપ્તમ સ્થાનમાં, રાહુ દેવતા 11મા સ્થાનમાં અને શનિ દેવતા તમારી જન્મપત્રિકાના 12મા સ્થાનમાં રહેશે. વળી આ મહિનાની સૌથી વધારે મહત્વપૂર્ણ વાત તે છે, એક નહીં, બે નહીં, પરંતુ પાંચ પાંચ ગ્રહો રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે, જે તમે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે. સૌથી પહેલાં યુવરાજ બુધ 3 ઓક્ટોબરના રોજ તમારી જન્મપત્રિકાના જે છઠ્ઠા સ્થાનમાં ખરાબ સ્થાનમાં વિરાજમાન હતા તે રાશિ પરિવર્તન કરીને સપ્તમ સ્થાનમાં મંગળદેવને જોઈન કરશે. ત્યારબાદ 9 ઓક્ટોબરના રોજ તમારી જન્મપત્રિકાના શુક્ર દેવતા તે પંચમ સ્થાનમાંથી શુક્ર કેતુની યુતિને છોડીને છઠ્ઠા સ્થાનમાં ગોચર કરશે. 17 ઓક્ટોબરના રોજ ગ્રહોના રાજા સૂર્ય દેવતા રાશિ પરિવર્તન કરીને તુલા રાશિમાં પોતાની નીચ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. અને 18 ઓક્ટોબરના રોજ ગુરુ દેવતા કે જે અતિચારી અવસ્થામાં ચાલી રહ્યા છે કેટલા સમયથી, તો તે તમારી જન્મપત્રિકાના ચોથા સ્થાનમાં ગોચર કરશે. ચોથું સ્થાન એટલે કે ગુરુ દેવતા કેન્દ્ર સ્થાનમાં આવશે. અને અંતે 27 ઓક્ટોબરના રોજ મંગળ દેવતા ગ્રહોના સેનાપતિ અષ્ટમ સ્થાનમાં ગોચર કરવા જઈ રહ્યા છે. તો આ પ્રમાણે પાંચ પાંચ ગ્રહો રાશિ પરિવર્તન કરવાના છે, તો તે તમારા પર કયા પ્રમાણે અસર કરશે તેના વિશે ડિટેલમાં ચર્ચા તો કરીએ. પરંતુ જો આ વિડીયો તમે આજે જોઈ રહ્યા છો અને આ ચેનલ પર પણ આજે જ આવ્યા છો તો આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબને ચેનલ તમારે જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેવું જોઈએ. અને સબસ્ક્રાઇબ કર્યા બાદ જે કંઈ પણ નોટિફિકેશન આવે છે તેમાં બેલ આઇકન પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ટેબ પર ક્લિક કરવું જોઈએ, કારણ કે દરેક મહિનાનું મંથલી પ્રેડિક્શન, પરંતુ આવનારા સમય માટે જે કંઈ પણ ઘટનાઓ બનવાની છે તેના વિશે હું તમામ લોકોને કંઈક ને કંઈક લાઈવ સેશન અને મારા કન્ટેન્ટથી માહિતી આપતો હોઉં છું ગુજરાતી ભાષામાં, તો તે તમને જાણકારી મળતી રહે. તો હવે આપણે મહત્વપૂર્ણ વાત કરીએ કે મેષ રાશિના તમામ જાતકો માટે મહિનો કેવો રહેશે. તો મેષ રાશિના જાતકો, તમારી રાશિના માલિક મંગળ દેવતા પૂરા મહિના દરમિયાન 27 ઓક્ટોબર સુધી ગોચર કરવાના છે સપ્તમ સ્થાનમાં. હવે તે ત્યાંથી જ તમારા ફર્સ્ટ હાઉસ પર દ્રષ્ટિ કરી રહ્યા છે અને છઠ્ઠા સ્થાનમાં સૂર્ય અને બુધની યુતિ છે, ગુરુ શુક્ર દેવતા પણ આવી જવા રહ્યા છે. તેથી છઠ્ઠા સ્થાનમાં કે જે રોગ, ઋણ અને શત્રુનું સ્થાન છે અને ફર્સ્ટ હાઉસ કે જે જાતે તમે છો, તમારું એપિયરન્સ છે, તમારું હેલ્થ છે, આ મહિના દરમિયાન ઓવરવર્ક કરવામાં તમે તમારા સ્વાસ્થ્યને સાઈડ પર મૂકી શકો છો. વધારે લક્ઝરી મેળવવામાં કે પછી આ મહિનામાં રજાના દિવસો આવી રહ્યા છે તે સમય દરમિયાન હું લોંગ લીવ લઈ શકું છું, તો મારે અત્યારે એક્સ્ટ્રા વર્ક, એક્સ્ટ્રા અવર્સ રોકાઈને પણ મારે કામ કરવું જોઈએ કે એક કરતાં વધારે જો તમે કામ સાથે જોડાયેલા હો, જોબના સાથે બિઝનેસ કરી રહ્યા છો કે કંઈ પણ કરી રહ્યા છો, તો તમારા માટે તે વધારે કામ તો કરાવી શકે છે, પરંતુ તે તમારા સ્વાસ્થ્ય પર વધારે તકલીફ આપી શકે છે. તેથી સ્વાસ્થ્યની આ પૂરા મહિના દરમિયાન થોડીક વધારે કાળજી રાખવાની છે. જેટલી કેપેસિટી હોય ને તેટલું જ કામ કરવું જોઈએ, હું તો તમને તે જ કહીશ. બીજી મહત્વપૂર્ણ વાત કરીએ તો સેકન્ડ હાઉસ એટલે કે તમારા ધનના માલિક, વાણીના માલિક, બેંક બેલેન્સના માલિક જે છે શુક્ર દેવતા 8 ઓક્ટોબર, 9 ઓક્ટોબર બાદ તે તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં ગોચર કરવા જઈ રહ્યા છે, જે તમારી રાશિના માલિક મંગળથી 12મા સ્થાનમાં આવશે. એટલે કે શુક્ર દેવતા છઠ્ઠા સ્થાનમાં આવશે, ત્યાંથી એટલે કે સપ્તમ સ્થાનથી 12મું સ્થાન થશે છઠ્ઠું સ્થાન, અને ત્યાં જવું. હવે ધનના માલિકનું તમારી રાશિના માલિકથી 12મા સ્થાનમાં જવું તે ક્યાંક ને ક્યાંક આ ફેસ્ટિવ સિઝનમાં તમને વધારે પડતા ખર્ચા કરાવી શકે છે. તમે ગમે તેટલા પ્રયત્ન કરશો ને છતાં પણ ફેસ્ટિવલના ખર્ચા તો ખરા, પરંતુ આકસ્મિક ઘરમાં કોઈક ને કોઈક વસ્તુ બગડી જવાના કારણે કે પછી લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ કરવાના વિચારથી પણ તમને ખર્ચો કરાવી શકે છે. તેથી તમને એક પોઝિટિવ પાસું કહ્યું અને એક નેગેટિવ પાસું કહ્યું કે ખર્ચો તો થવાનો છે. હવે તમે પહેલેથી જ તેને જો પ્લાનિંગ કરીને કંઈક ઇન્વેસ્ટમેન્ટ માટે જો તમે પ્લાન કરશો તો તે તમારા માટે સારું છે. હજુ આગળના મુદ્દામાં તમને તે પણ સમજાવશે કે શા માટે હું ઇન્વેસ્ટમેન્ટ શબ્દ વાપરી રહ્યો છું અને ખર્ચાઓ શબ્દ, એ બે શબ્દ સાથે વાપરી રહ્યો છું. આગળ વાત કરીએ તો જે લોકો પણ વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ આ મહિના દરમિયાન ફોકસ રાખવું ખૂબ જરૂરી છે. તમે તમારું કામ સાઈડ પર મૂકીને બીજા લોકોનું કામ કરવા લાગો, તમારે જે સ્ટડી કરવાની છે તે નહીં કરો અને બીજા આખા ક્લાસને તમે જ્ઞાન વેચવાનું કામ કરશો, તે નથી કરવાનું. તમારે પહેલાં પોતાના પર ફોકસ કરવું જરૂરી છે. આ મહિના દરમિયાન ફોકસ કરવામાં તમને ખૂબ તકલીફ થવાની છે, હું પહેલેથી જ તમને કહી રહ્યો છું. તેથી જે કોઈ પણ મેષ રાશિ છે તેમના સંતાનોને અને જાતે તમે મેષ રાશિના છો અને એજ્યુકેશન કરી રહ્યા છો તો પહેલાં પોતાના પર ધ્યાન આપો, પછી દેશની ચિંતા કરો, ક્લાસની ચિંતા કરો, મિત્રની ચિંતા કરો. જો આ પ્રમાણે તમે વ્યૂહરચના કરશો ને તો આ મહિનો તમારા માટે સારો રહી શકે છે. ગુરુદેવ તો રાશિ પરિવર્તન કરશે, તે તમારા માટે સારું છે વિદ્યાર્થીઓ, તેથી તેના માટે પણ હજુ વેઇટ કરો, હું કંઈક બોલી રહ્યો છું. આગળ આપણે વાત કરીએ તો તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં પહેલાં સૂર્ય, બુધ અને ત્યારબાદ શુક્ર દેવતા આવવાના છે. તેના કારણે રોગ વિશે તો મેં તમને કહ્યું છે કે સ્વાસ્થ્યની એક્સ્ટ્રા કેર રાખવી તમારે જરૂરી છે. તમારી ભૂલના કારણે તમે તકલીફમાં આવી શકો છો, પરંતુ સૂર્ય દેવતા જે 17 ઓક્ટોબર સુધી છે ત્યાં સુધી તે તમને મદદ કરશે. પરંતુ શુક્ર દેવતા જ્યારે 9 ઓક્ટોબરના રોજ તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં આવશે તો મિત્રો તમે ઓવર ઇટિંગ પણ વધારે કરી શકો છો કે ફેસ્ટિવ સિઝન છે, ચાલો દરરોજ જ કંઈક બહારથી તમે ઇન્ટેક કરી રહ્યા છો ને તે તમને તકલીફ પહોંચાડી શકે છે. આ મહિનાથી જ cholesterol, diabetes, blood pressure, sugar તમામ વસ્તુની તમારા જીવનમાં, તમારી બોડીમાં શરૂઆત થઈ શકે છે. તો મેષ રાશિના નાની ઉંમરથી મોટી ઉંમરના જે કોઈ પણ જાતકો છે આ એવી બીમારીઓ છે ને કે જે આજે તમને નહીં સમજાય, પરંતુ 6 મહિના, 8 મહિના પછી તમને સમજાશે. એની શરૂઆત આ મહિનાથી થઈ શકે છે. તેથી આ મહિનામાં તમારે થોડુંક તેલવાળું, તળેલું ઓછું ખાવાની જરૂરત છે. તીખું પણ ઓછું ખાઓ તેટલું તમારા માટે સારું રહેશે. વાત કરીએ તમારા લગ્ન જીવન બાબતે. જો તમારા લગ્ન જીવન બાબતે વાત કરીએ તો તમારી રાશિના માલિક જ મંગળ દેવતા સપ્તમ સ્થાનમાં છે. હવે તે ક્લિયરલી સૂચવી રહ્યા છે કે આ મહિના દરમિયાન તમારા જે લાઈફ પાર્ટનર છે તે જો જોબ કરી રહ્યા છે, કંઈક નવું કરવાનું વિચારી રહ્યા છે, તો તમે તેમને સપોર્ટ કરી શકો છો. તો તમે તેમના સાથે ઇમોશનલી એટેચ થઈ શકો છો અને તેમનું જ્યાં પણ કામ રોકાતું હશે ને તેમાં તમે મદદ કરશો. પરંતુ એક તકલીફ આવી રહી છે. તે તકલીફ છે શું? સપ્તમ સ્થાનના માલિક શુક્ર દેવતા 9 ઓક્ટોબર તો છઠ્ઠા સ્થાનમાં જઈ રહ્યા છે, એટલે કે તમારાથી 12મા સ્થાનમાં જવાના કારણે તમે તો તમારા લાઈફ પાર્ટનરને કંઈક સાચી સલાહ આપશો કે તમે જે કરી રહ્યા છો તે તમે ખોટું કરી રહ્યા છો, ફક્ત આ રીતે કરો, મને તો તે વાતનો એક્સપિરિયન્સ છે, એવી રીતે તમે તેમને સમજાવશો. પરંતુ તે ક્યાંક ને ક્યાંક 9 ઓક્ટોબર બાદ આ તમામ તમારી વાતોને ઇગ્નોર કરી શકે છે અને નાની નાની વાતના કારણે તમારા લાઈફ પાર્ટનર સાથે મતભેદ થશે અને તેનો વધારો થશે તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાનમાં જ્યારે સૂર્ય દેવતા આવશે, એટલે કે 17 ઓક્ટોબર બાદ સૂર્ય અને મંગળ જ્યારે સપ્તમ સ્થાનમાં ભેગા થશે તો તમારા લાઈફ પાર્ટનરના ગુસ્સામાં અચાનક જ કંઈ વધારો થઈ શકે છે અને તે તમને બે કડવા બોલ પણ બોલી શકે છે, જેનું તમને વધારે તકલીફ થઈ શકે છે. તેથી આ મહિનામાં તમારે થોડુંક let go કરવાનું રહેશે. તમારા લાઈફ પાર્ટનર જે કંઈ પણ કહે ચૂપચાપ સહન કરી દેવાનું છે. જ્યારે તમારો સમય આવશે ને તો ત્યારે આપણે પણ તેમને શાંત કરી દઈશું. હું તમને કહીશ કે તે ક્યારે કરવાનું છે તે. પરંતુ આ મહિના દરમિયાન ચૂપ, શાંત અને મૌન રહેવાનું છે. બીજું કંઈ કારણ નથી. લાઈફ પાર્ટનર જે કરે છે તેમને ફક્ત થોડું થોડું વચ્ચે ટિપ્સ આપ્યા કરો અને જો ન માને તો કહી દેવાનું કે કંઈ વાંધો નહીં, મેં તો સાચી સલાહ આપી હતી, ફરીને પાછા તમારી પાસે જ આવવાના છે. આગળ વાત કરીએ તો જ્યારે 27 ઓક્ટોબર બાદ મંગળ દેવતા અષ્ટમ સ્થાનમાં આવશે. મિત્રો, 27 ઓક્ટોબર બાદ આવી રહ્યા છે, પરંતુ મંગળદેવ ગતિ તો તેમની 22 ઓક્ટોબર બાદ વધારે દેવાના છે અષ્ટમ સ્થાનમાં જવા માટે. તેથી 22 ઓક્ટોબર બાદ કોઈ પણ વાહન ચલાવતા પહેલાં તમારે ખાસ કાળજી રાખવાની છે. ઇવન તમે ટ્રેનમાં પણ જો સફર કરી રહ્યા છો, મુસાફરી કરી રહ્યા છો, તો તમારે નિયમોનું પાલન કરવું જોઈએ. તમારે પાટા ક્રોસ ન કરવા જોઈએ ટ્રેનના જે હોય છે. તમારે વોકવેનો જ યુઝ કરવો જોઈએ. હું તે જ તમને શીખવામણ આપું છું. નાનું મોટું લપસી પડવાથી, વાગી જવાથી કંઈક ને કંઈક તકલીફ થઈ શકે છે. નાનાથી લઈને મોટી સુધીની કોઈ પણ તકલીફ થઈ શકે છે. તે હું તમને પ્રોબેબિલિટી દેખાઈ રહી છે તે હું તમને કહું છું. હવે સૌથી વધારે ખુશ થવાની વાત તેને મેં લાસ્ટમાં રાખી છે. તેનું કારણ તે જ છે કે તમારા ભાગ્યના સ્વામી ગુરુ દેવતા જે સ્ટ્રગલના સ્થાનમાં હતા, હવે ફાઇનલી તે આવી રહ્યા છે ચોથા સ્થાનમાં અને ગુરુદેવનું ભાગ્યના માલિકનું તમારા કેન્દ્રમાં ચતુર્થ સ્થાનમાં આવું. સૌથી પહેલાં એજ્યુકેશનની વાત કરીએ તો એજ્યુકેશનમાં જે કોઈ પણ જાતકો છે, હાયર સ્ટડીઝ માટે તમે જો પ્લાન કરી રહ્યા છો ને, તો 2026નું ટ્રેલર કંઈક ઓક્ટોબર અને નવેમ્બરમાં તમને આ ગુરુ દેવતા દેખાડી શકે છે 17 ઓક્ટોબર બાદ. કારણ કે ગુરુ દેવતા એકવાર તમારી જન્મપત્રિકાના કર્ક રાશિમાં ચોથા સ્થાનમાં આવી ગયા એટલે તમારા મનમાં કંઈક નવી જિજ્ઞાસા ઊભી કરશે કે મને આ જ્ઞાન છે તો મારે આ કરવું જોઈએ, હું જે કરી રહ્યો છું હું તેમાંથી કંઈક મારું પોટેન્શિયલ શોધી શકું છું અને હું એમ તેમ તો મેં જન્મ નથી લીધો, મારે કંઈક કરવું જોઈએ. આ પ્રમાણે તમારી જિજ્ઞાસા વધારશે, તમારો ગ્રોથનો ગ્રાફ કયા પ્રમાણે અપ લઈ જવાનો છે તેવા વિચારો તમને આપશે. એક રીતે કહું ને તો તમને ઓવર થિંકિંગ કરાવશે, પરંતુ ભાગ્યના સ્થાનના માલિક છે, ઓવર થિંકિંગ પર તે પણ ગ્રોથ માટે પોઝિટિવ ઓવર થિંકિંગ કરાવશે. અને જૂન 2026 બાદ પરમેનન્ટલી એક વર્ષ માટે ગુરુદેવતા આ જ સ્થાનમાં રહેવાના છે. એટલે અત્યારે જૂન 2026 પછીનું મૂવીનું ટ્રેલર લખવાનો સમય આવી ચૂક્યો છે. પહેલાં મેં વિદ્યાર્થીઓની વાત કરી, જે કોઈ પણ બિઝનેસ કરી રહ્યા છે, જોબ કરી રહ્યા છે તેના માટે પણ સારું છે. જોબ બાબતે વાત કરીએ ને તો સૌથી પહેલાં તમને થશે કે શા માટે આટલા હું વખાણ કરી રહ્યો છું. મિત્રો, ગુરુ દેવતા ચોથા સ્થાનમાંથી તેમની પંચમ દ્રષ્ટિ કરશે તમારા આઠમા સ્થાનમાં, સપ્તમ દ્રષ્ટિ કરશે તમારા કરિયરના સ્થાનમાં, નવમ દ્રષ્ટિ કરશે તમારી જન્મપત્રિકાના 12મા સ્થાનમાં. જે કોઈને પણ સ્વાસ્થ્યને લગતી તકલીફ હતી, પહેલેથી ચાલતી આવતી હતી, તો 18 ઓક્ટોબર બાદ ગુરુદેવતા તમને હીલ કરવાનો પ્રયત્ન કરી શકે છે. જે કરિયરના સ્થાન પર સીધી સપ્તમ દ્રષ્ટિ કરવાના કારણે ગુરુદેવની સપ્તમ દ્રષ્ટિ ખૂબ ગ્રોથ કરાવે છે. તમે કરિયરમાંથી બિઝનેસમાં સ્વિચ પણ કરી શકો છો કે કરિયરમાં તમને કોઈક નવી સારી જોબ મળી શકે છે, નવી પદ પ્રતિષ્ઠા મળી શકે છે. જો તમારું કામ સારું હશે ને તમને કદાચ પ્રયત્નો છતાં પણ જો સફળતા નથી મળી તો ગુરુદેવતા તમને આ 2 મહિનામાં તે કરાવી શકે છે. તેથી મહેનત કરવાની ઓછી નથી કરવાની. અને અષ્ટમ સ્થાનમાં એટલે કે મિત્રો આ 2 મહિના દરમિયાન તમને કોઈક એવા વ્યક્તિ સાથે ભેટો થઈ શકે છે જે તમારું જીવન બદલી નાખે છે. હું કોઈ પાર્ટનરની વાત નથી કરતો, હું કોઈ ગુરુ દેવતા જ્ઞાનના કારક છે, તમારા બોસ તરીકે, તમને કોઈ ગુરુ તરીકે, કોઈ સ્પિરિચ્યુઅલ હીલર તરીકે કે કોઈ પણ રીતે જે વ્યક્તિ તમને 2026 અને 27માં આગળ વધારવા માટેનો રોડ મેપ ફક્ત 2 મહિનામાં બતાવી શકે છે તેવા કોઈક વ્યક્તિના કોન્ટેક્ટમાં તમે જરૂરથી આવશો. તમે કોઈ ગુરુજનને પણ મળી શકો છો અને આકસ્મિક જ જે થવાનું છે, કારણ કે અષ્ટમ સ્થાન જે છે તે આકસ્મિકતાને રિપ્રેઝન્ટ કરે છે. તેથી લાઈફમાં કંઈક ચેન્જ કરવાનો સમય હવે આવી ચૂક્યો છે અને આ 2 મહિનાથી ટ્રેલર બનાવો, આગળનું તમારી વ્યૂહરચના બનાવો, 26 અને 27, એટલે કે 2026ના મિડ અને 27ના મિડમાં તમારા નામનો ડંકો વાગવાનો છે. ભલે ને પછી સાડા સાતે કેમ ન ચાલતી હોય. હું ઓક્ટોબર અને નવેમ્બરની જ રાહ જોઈને બેઠો હતો. મેષ રાશિના જાતકો, ફક્ત અને ફક્ત આ પ્રમાણે આગળ વધવાનું છે. આ મહિનામાં કંઈક કરી બતાવવાનું છે. હવે આપણે વાત કરીએ તો મેષ રાશિના તમામ જાતકો, શનિ મહારાજ તમારી જન્મપત્રિકાના 12મા સ્થાનમાં છે. શનિ મહારાજ નિરંતર ધીરે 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 તમારી બચત ખાલી કરી રહ્યા છે. નાનો મોટો ખર્ચો તો આપી જ રહ્યા છે. શુક્ર દેવતાનું પણ તમારી રાશિના સ્વામીથી બારમે જવું, એટલે જો એકંદરે જોવા જઈએ તો આ મહિનામાં ફાઇનાન્શિયલ પ્લાનિંગ ખૂબ રાખવું પડશે. ખોટા ખર્ચા ન કરો. તો આ પ્રમાણે ફક્ત સ્વાસ્થ્ય બાબતે અને તમારા ફાઇનાન્સ બાબતે તમારે કાળજી રાખવાની છે. વધારે તકલીફ જો તમે કાળજી રાખશો તો નથી થવાની. હવે આપણે વાત કરીએ ઉપાય બાબતે. દરરોજ સવારે અડધો કપ દૂધમાં થોડા મસૂરની દાળ અને મગની દાળ ભેગી કરો અને તેમાં થોડા ઘઉં ભેગા કરો. ત્યારબાદ મહાદેવ પર ચડાવો અને ત્યાં બેસીને 21 વાર મહામૃત્યુંજય મંત્રનો પાઠ કરવાનો છે. આ કરો, મહાદેવ પર ચડાવીને ફક્ત પ્રાર્થના કરો કે જે કંઈ પણ ગ્રહોની નડતર છે તે દૂર થાય, તે જ પ્રાર્થના કરવાની છે. ફક્ત આ ઉપાય કરો. જે કોઈ પણ વિદેશમાં છે તો તમને મેં આગળના મહિનાઓમાં કહી ચૂક્યો છું કે કોઈ પણ સારું એવું શિવલિંગ, પથ્થરનું શિવલિંગ તમારે લાવવાનું છે. કોઈ મેટલનું શિવલિંગ નહીં, પથ્થરનું શિવલિંગ લઈ આવો. તેના ઉપર આ પ્રમાણે દૂધમાં વસ્તુ ભેગી કરીને તમે અભિષેક કરી શકો છો. બીજી પ્રેક્ટિકલ રેમેડી તમને તે પણ આપી શકું છું. તમામ મેષ રાશિના જાતકો, મહિનાના ચારેય શનિવાર તમારા ઘરમાં બેસીને જાતે સુંદરકાંડનો પાઠ કરો. સુંદરકાંડનો પાઠ કરશો, મંગળ દેવતા હનુમાનજીને પણ રિપ્રેઝન્ટ કરે છે. ફક્ત અને ફક્ત તમે સુંદરકાંડનો પાઠ કરશો, હનુમાનજીની કૃપાથી મંગળ દેવતા તમારી રાશિના માલિક તમારા આત્મવિશ્વાસ, સેલ્ફ કોન્ફિડન્સ, તમારા કરેજ અને જે કંઈ પણ ગુરુ દેવતા વિચાર આપવાના છે ને તે વિચારોમાં વધારે ઝડપ લાવી શકે છે અને તમે કંઈક કરી શકો છો તેવું તમારામાં શક્તિ આપી શકે છે. તો જો આ માહિતી પસંદ આવી તો તમામ મેષ રાશિના જાતકોને માહિતી શેર કરો કે ભાઈ, હવે તમારા દિવસો બદલાઈ રહ્યા છે, હવે તમે જ છો કે જે સાઇન કરી શકો છો. તો જો માહિતી પસંદ આવી તો કમેન્ટમાં તમારા વિચારો જણાવવાનું ન ભૂલશો અને વધારે લોકોને શેર કરો. નેક્સ્ટ વિડીયોમાં આપણે વૃષભ રાશિના જાતકો વિશે ચર્ચા કરશું. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.